માલણકા ખોડિયાર મંદિરે 60માં નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. BHAVNAGar જિલ્લાના માલણકા ગામ ખાતે આવેલ ખોડિયારમાના મંદિરે આસો મહિનાની નવરાત્રી ધામધૂમથી ઉજવવામાં આવે છે. આસો મહિનાની નવરાત્રી દરમિયાન દરરોજ માતાજીને પારે ચંડીપાઠ કરવામાં આવે છે અને દશેરાના દિવસે હવનનું આયોજન કરવામાં આવે છે. આ ઉત્સવમાં ગુજરાતભરમાંથી તેમજ ગુજરાત બહારથી ઘણા ભક્તો દર્શનાર્થે આવ્યા હતા. આસો નવરાત્રી નિમિત્તે આયોજિત નવચંડી યજ્ઞ આસો સુદ 10 દશેરાના દિવસે વેદોક્ત વિધિથી આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રોનકભાઈ ઓઝાના આચાર્ય પદે હોમાત્મક નવચંડી યજ્ઞ સવારથી શરૂ થયો અને સાંજના 4 કલાકે શ્રીફળ હોમવામાં આવ્યું હતું. ઉત્સવને સફળ બનાવવા માટે અનેક ભક્તો અને ટ્રસ્ટી મંડળ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
સ્વાહા. સ્વાહા. ગણપતયે સ્વાહા. સ્વાહા. શિવાય
ભદ્રાય.